હવે પરોઠા બની રહ્યા છે. Friends, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે છે જન્માષ્ટમી, તો બધાને હેપી જન્માષ્ટમી. અને આજે તો વહેલા વહેલા ઉઠી ગયા હતા. ઘરનું કામ લગભગ બધું પતી ગયું છે, કારણ કે આજે જન્માષ્ટમી છે, તો કૃષ્ણ ભગવાનના લલ્લાને સારો એવો શણગાર, બધું ડેકોરેશન બહુ એટલું બધું હેવી નથી કર્યું, સિમ્પલ સિમ્પલ કર્યું છે, પણ જન્માષ્ટમીને લઈને થોડું ઘણું કર્યું છે. અને હવે જમવાનું ખાલી બનાવવાનું બાકી છે. આજે અમે અમારા કાનાજીને કેવા રેડી કર્યા છે એ પણ હું તમને બતાવી દઉં છું, તો તમે આવી જાઓ. આ રીતનું સિમ્પલ ડેકોરેશન કર્યું છે. હવે રસોઈની તૈયારી કરીએ છીએ અને રસોઈમાં આજે જન્માષ્ટમીનો ઉપવાસ કરેલો છે, તો આજે સિમ્પલ મતલબ ભાજી ને પૂરી યા પરોઠા ફરારી લોટના બનાવીશું અમે, અને ભગવાન માટે થોડું કંઈક અલગ બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આજનું તમને વેધર બતાવી દઉં છું કે વરસાદ બહુ જ પણ એટલો બધો હતો ને અત્યારે પણ ચાલુ ને ચાલુ જ છે. તમને અહીંથી દેખાય છે, વરસાદ થોડો થોડો ચાલુ છે. તો અમે તો રસોઈની તૈયારી કરવા જતા રહીએ છીએ. મળું છું હું તમને થોડી વાર પછી. પરોઠાનો લોટ બાંધી દઈશ. પરોઠાના લોટ માટે આ લોટનો યુઝ કરીશ, ફરારી લોટ છે. અને આ સાઈડ બટાકા બાફવા પણ મૂકી દીધા છે. તો હવે લોટ બાંધી દઉં છું. થઈ ગયો છે. હવે થોડી વાર માટે રેસ્ટ કરવા મૂકી દઈએ છીએ. થોડું ઘણું બીજું કામ છે એ પતાવી દઉં છું. ભાજી બનાવી દઉં છું. ભાજી બની જાય એટલે પરોઠા બનાવી દઈશ. છે ટામેટા, મરચાં અને આ છે સિંગદાણા અને આ તેલ ગરમ થઈ રહ્યું છે. બનાવવાનું છે એટલે બીજું કંઈ નાખવાનું નથી.
તો અમારી ભાજી રેડી થઈ ગઈ છે બટાકાની. હવે પરોઠા બનાવી દઉં છું. હવે પરોઠા બની રહ્યા છે. વાગી રહ્યા છે બે અને હું તમને નજારો, એકદમ વાતાવરણ એકદમ સાંજ પડી ગઈ હોય ને એ રીતનું છે.
અંધારું અંધારું થઈ ગયું છે ભાઈ, જબરજસ્ત. હા, આયો આયો આયો, જોવો તો ખરા શું વરસાદ પડે છે,
અહીંથી ટીપા જો પડે છે ટપક ટપક.
જોરદાર પડે છે.
હમ બસ બસ, હવે દૂર નહીં જાઉં, વરસાદ ભીના થઈ જશે.
તો પાણી પડે છે, જો તો ખરું, ભગવાનના મંદિરના પગથિયામાંથી પડતું એવું લાગે.
લોકો તો પગ મૂક્યા પાણીના વરસાદ માટે. ભગવાનનો યાદ પણ હવા જોરદાર વરસાદ. ફર્સ્ટ ટાઈમ આવો વરસાદ આવ્યો. જોરદાર વરસાદ. બહાર બહુ જ હતો તો અમે ટેરિસ પર આવી હતી. હું ટેરિસ પરથી તમને આ બતાવી રહી છું કે વરસાદ કેટલો ફાસ્ટ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. આજે જન્માષ્ટમી છે અને જન્માષ્ટમી સ્ટાર્ટ થઈ ત્યારથી જ વરસાદ તો આજે બહુ જ જોરદાર પડ્યો છે. આ ચોમાસાનો પહેલો વરસાદ આટલો જોરદાર પડ્યો છે, એ પણ જન્માષ્ટમીના દિવસે પડ્યો છે. તો જન્માષ્ટમીના દિવસે આજે જોરદાર વરસાદ પડ્યો છે.
ખાધું છે એટલે આજે બસ અત્યારે ચા પીવાની ઈચ્છા હતી, તો હવે ચા બનાવી રહી છું. ઓલમોસ્ટ સાંજ નહીં પણ રાત કહી શકાય, સાડા આઠ નવ સમથિંગ થયા છે. હે ને, કેટલા વાગ્યા છે? હમ નવ વાગ્યા છે. તો અત્યારે ચા બનાવી રહી છું હું. ચા બની ગઈ છે તો. અને વરસાદ તો તમને મેં આગળ પણ બતાવ્યો, સાંજે પણ બતાવ્યો, બપોરે પણ બતાવ્યો, સવારે પણ બતાવ્યો, કન્ટિન્યુ ચાલુ જ છે. જન્માષ્ટમી મતલબ બાર વાગે દિવસ ચેન્જ થઈ જાય, તો જન્માષ્ટમી કાલે બાર વાગે વરસાદ ચાલુ થયો છે, બંધ ચાલુ બંધ ચાલુ, પણ બહુ ફૂલ પડી ગયો છે વરસાદ આજે. તો હવે અમે ચા નાસ્તો મીન્સ કે કરી લઈએ, ચા અને વેફર જોડે ખાવી હોય તો. ચલો હવે અમે ચા પી લઈએ છીએ પહેલાં. ભગવાનને પણ સુવડાવી દીધા છે અને વાગી રહ્યા છે સાડા નવ. અહીંયા ટીવી ચાલી રહ્યું છે. અમે ટીવી જ જોતા રહીશું જ્યાં સુધી ઊંઘ ના આવે ત્યાં સુધી. તો વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram.
Thank you for watching. Like, share, subscribe. Bye.